અંકલેશ્વરના બાકરોલ ગામ પાસેની ઉકાઈ કેનલમાં રાસાયણિક પાણી પ્રકરણમાં જીપીબીસી એ QV લેબને તાત્કાલિક અસરથી ક્લોઝર ફટકારી પચીસ લાખનો દંડ ફટકાર્યો હતો. અંકલેશ્વરની જીવાદોરી સમાન ઉકાઈ જમણા કાંઠા નહેરમાં ચૌદમી ફેબ્રુઆરીના રોજ કેમિકલ માફિયાઓ દ્વારા રાસાયણિક હાઈલી એસિડિક પાણીનો પાંચ હજાર લીટરનો જથ્થો ઠાલવી દેવામાં આવ્યો હતો, જેને લઈ ત્રણ લાખ કરતાં વધુ લોકોના જીવ ઉપર જોખમ મુકાઈ ગયું છે. જે સંદર્ભે પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી અને ગણતરીના સમયમાં જ QV લેબ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સંચાલક કૃપેશ ગોરધન પટેલ, વેદાંત પ્રવીણ શાહ અને કર્મચારી ચિંતન જગદીશ ચૌહાણને ઝડપી પાડ્યા હતા અને સાથે જ આઈસર ટેમ્પો ચાલક મોહમ્મદ શમીઉદ્દીન મોહમ્મદ અકીલુદ્દીન શેખ અને જેના ભંગારના ગોડાઉનમાં ટ્રમ્પ છુપાવ્યા હતા એ વચેટિયા લુકમાન અબ્દુલ ઇદ્રીશીની ધરપકડ કરી છે. આ અંગે જીપીસીબી વિભાગે પણ તપાસ શરૂ કરી હતી અને કંપની ખાતેથી સેમ્પલ લેવાયા હતા અને કંપની ખાતેથી સેમ્પલ લીધા હતા અને પોલીસ ફરિયાદ સહિત રિપોર્ટ વડી કચેરી ખાતે કર્યો હતો. જે રિપોર્ટ મળતા જ પ્રથમ વખત માત્ર બાર કલાકની અંદર જ જીપીસીબી વડી કચેરી દ્વારા તાત્કાલિક અસરથી Q V lab private limited closure notice ફટકારી હતી અને બે લાખનો દંડ પણ ફટકાર્યો હતો. તેમજ તાત્કાલિક અસરથી પાણી અને ડ્રેનેજ જોડાણ કાપી નાખવાનો હુકમ કર્યો હતો. તેમજ ઝડપાયેલ વાહનોનું રજીસ્ટ્રેશન રદ કરવા માટે પણ આરટીઓમાં રજૂઆત કરાઈ છે. તો બીજી તરફ આ બાબતે અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા રાજ્ય સરકારના સંબંધિત વિભાગમાં રજૂઆત કરી છે. તેમજ આગામી સમયમાં એજીએમમાં કંપનીનું સભ્યપદ રદ કરવા માટે ઠરાવ કરી સર્વાનુમતે મંજૂર કરવામાં આવશે.